સુરતના કતારગામ અને સરથાણામાં શેરબજાર અને ઓનલાઈન બિઝનેસની આડમાં સાયબર ફ્રોડનું આયોજનબદ્ધ કાવતરું આચરવામાં આવી રહ્યું હતું. આ અંગેની બાતમીના આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમે બંને સ્થળોએ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરીને સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. આ ઘટનામાં સાયબર ક્રાઇમે ચોવીસ ફોન, ત્રણ લેપટોપ, વીસ ડેબિટ કાર્ડ, ત્રણ ક્રેડિટ કાર્ડ, ઓગણીસ પાસબુક, બાવીસ ચેકબુક, એક પોઈન્ટ પંચાણું લાખ રોકડા, ત્રણ રાઉટર, ઓગણત્રીસ રબર સ્ટેમ્પ, સત્તર પાન કાર્ડની નકલ, એકવીસ આધાર કાર્ડની નકલ અને નવ ભાડા કરાર કબજે કર્યા હતા. આ આખી ઘટનામાં પોલીસે મિત શાહ, યશ શિંદે, ઋષિકેશ નંદલાલ સપકાળ, નિલેશ સોલંકી, જિગ્નેશ માંગુકિયા, જીતેન્દ્ર વાડદોરિયા, સતીશ માંગુકિયા, તદીપ કકાણીની ધરપકડ કરી હતી. જ્યારે છ આરોપીઓ જતીન ઠક્કર ઉર્ફે જોન રેપર, કરણ દેસાઈ ઉર્ફે દ્વારકેશ, પ્રસાદ પોલર, ફીકા, શુભમ ઉર્ફે રોકી, ચાર્લીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે ધરપકડ કરેલ આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા હતા, જેમાં કોર્ટે આઠ આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. પોલીસે સમગ્ર ઘટનામાં વોન્ટેડ આરોપીઓની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કરીને વધુ તપાસ શરૂ કરી છે.
જે પહેલો રેડ હતો એ મેટાડોર ટ્રેડિંગ એકેડમી નામથી ચાલતી એક એકેડમી જે કતારગામમાં ચાલતી હતી, ત્યાં રેડ કરવામાં આવેલ હતું અને ત્યાં જે ઉપસ્થિત જે પ્રેઝન્ટ માણસો હતા એમના ડીપમાં ઇન્ટેરોગેશન કરવામાં આવેલ હતી. તમામનો ફોન પણ ચેક કરવામાં આવ્યો હતો અને એક ફોનમાં જે વોટ્સએપ ચેટ શંકાસ્પદ લાગ્યું હતું, વધુ તપાસ હાથ ધરવામાં આવેલ અને ત્યાંથી ખબર પડી કે ચાર આરોપીઓ મળીને ખોટી રીતે લોકોને કમિશનનો લોભ લાલચ આપીને અલગ અલગ સેવિંગ બેંક અકાઉન્ટ અલગ અલગ બેંકોમાં ખોલતા હતા અને જે સાયબર ક્રાઇમ નો જે ફ્રોડ છે એમાં જે પ્રોસીડ્સ આવે છે તો એ તમામ રકમને ઠેકાણે લગાવવા માટે આ તમામ અકાઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો. એમના પાસેથી અમે લોકોને પચીસ જેટલા અકાઉન્ટો તો ત્યાં સ્થળ પર મળી ગયું અને જે પચીસ જેટલા અકાઉન્ટની વિગત અમે લોકોએ કાઢી તો ખબર પડી કે અત્યાર સુધીમાં એ લોકોએ સાડા ત્રણ કરોડ જેટલા ઓલરેડી તમામ બેંક અકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્ઝેક્શન્સ થઈ ગયું છે. એના સિવાય જે બીજો બીજી જગ્યાથી એ સરથાણામાં આવેલ બે ઓફિસ કોમ્પ્લેક્સ હતું, બંનેમાં એક સોનિક કેર ફિનકેર નામથી ચાલતું હતું અને બીજો I T solutions, Crossworld I T solutions નામથી ચાલતો હતો. બંનેના જે માલિક છે એક જ છે, જગદીશભાઈ માંગુકિયા અને જીતેન્દ્રભાઈ, અને એમને સિવાય બીજા બે આરોપીઓ પણ ત્યાં હાજર હતા. એ લોકોનો છેલ્લા એ લોકો અઢી વર્ષથી એ કામ કરે છે કે એ લોકો એકચ્યુઅલી અગાઉ આઈડીબીઆઈ બેંકમાં અકાઉન્ટ ખોલવાનું કામ કરતા હતા, પછી બેંકમાં નોકરી છોડીને એ લોકોએ આ ઓફિસ ઊભું કર્યું અને આ ઓફિસમાં એ લોકો શું કરતા હતા, ખોટી કંપની ઊભી કરી, આરઓસીમાં રજિસ્ટ્રેશન કરાવી અને પછી કેવાયસી પાસ કરીને બેંક અકાઉન્ટમાં કરંટ અકાઉન્ટ આ કંપનીઓના નામથી ખોલાવતા હતા અને જે સાયબર ક્રાઇમ કરતી ગેંગો છે એમને પછી એ લોકો કમિશન ઉપર આ કરંટ અકાઉન્ટ આપતા હતા. એમના પાસેથી અમે લોકોને અઠ્યાવીસ જેટલા ખાતાઓ, બેંક ખાતાઓ મળ્યું છે અને એમના એ અઠ્યાવીસમાંથી પંદર બેંક અકાઉન્ટમાં અમે લોકોને સાડા સોળ કરોડ જેટલાનું ટ્રાન્ઝેક્શન અત્યાર સુધીમાં તપાસમાં સામે આવી ગયું છે. એના સિવાય એ તમામ બેંક અકાઉન્ટની અમે લોકોએ જ્યારે એનસીસીઆરપી જે કમ્પ્લેન્ટ પોર્ટલ છે એમાં તપાસ કરતા ખબર પડી કે આ તમામ બેંક અકાઉન્ટ અત્યાર સુધીમાં સત્તર જેટલા સાયબર કમ્પ્લેન્ટ્સમાં ઓલરેડી સંડોવાયેલ છે અને કુલ મળીને એ લોકોએ આઠ કરોડ રૂપિયાની ઓલરેડી સાયબર ફ્રોડ, આ તમામ બેંક અકાઉન્ટમાં સાયબર ફ્રોડ રૂપિયા આવી ગયું છે આઠ કરોડ જેટલું. તો એના સિવાય અમે લોકોએ જે સ્થળમાં મુદ્દામાલ બીજો જે જપ્ત કર્યું છે એમાં મોબાઈલ ફોન છે, પાસબુકો છે, ચેકબુકો છે, સીપીયુ છે, ઘણા બધા મોબાઈલ ફોન્સ છે અને એના સિવાય એક લાખ, લગભગ બે લાખ રૂપિયાનું અમે લોકોએ રોકડ પણ ત્યાં મેટાડોર ટ્રેડિંગ એકેડમીમાં મળ્યું હતું. અત્યાર સુધીમાં બંને કેસોમાં ચાર ચાર આરોપીઓને ધરપકડ કરવામાં આવી ગયું છે અને બંને બંના કે બંને કેસોમાં અમે લોકોને પાંચ પાંચ દિવસનું રિમાન્ડ કોર્ટથી મંજૂર થઈ ગયું છે.